માંજલપુર અલવાનાકા કોતર તલાવડી વિસ્તારમાં અસંખ્ય ખાડાનું સામ્રાજ્ય વડોદરા મહાનગરપાલિકાના પ્રી મોન્સૂનની કામગીરી સામે સવાલો ઉઠ્યા છે પ્રથમ વરસાદે પાલિકાની કામગીરી ઉઘાડી પાડી દીધી હતી બીજી તરફ માંજલપુર અલવાનાકા નાકા પાસે આવેલા કોતર તલાવડી વિસ્તારના મુખ્ય માર્ગ પર અસંખ્ય ખાડાઓ વાહન ચાલકો અને રાહદારીઓના તંત્રના પાપે હાલાકી ભોગવવા મજબૂર બન્યા છે ખાલી કહેવાતી અને કાગળ ઉપરની સ્માર્ટ સિટી વડોદરા શહેરમાં પાલિકા તંત્રની મેઘરાજાએ પોલ ઉઘાડી પાડી દીધી છે શહેરના વિવિધ વિસ્તારોમાં વિકાસના ખાડા જોવા મળી રહ્યા છે જ્યારે શહેરના માંજલપુર અલવાનાકા નાકા અને કોતર તલાવડી વિસ્તારમાં મુખ્ય માર્ગ ઉપર અસંખ્ય ખાડાનું સામ્રાજ્ય સર્જાતા વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે ખાડાઓના કારણે વાહન ચાલકોને પોતાના વાહનોને પણ નુકસાન તેમજ રાહદારીઓને પણ ઘણી હાલાકી પડી રહી છે બીજી તરફ સ્માર્ટ શાસકો વિકાસની ગુલબાંગો ફૂંકી રહ્યા છે પરંતુ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતના કારણે રોડ રસ્તાના કામોમાં પણ અટકી કટકી કરતા માર્ગો ઉપર ખાડા પડતા લોકો છાસ મુશ્કેલીમાં મુકાતા હોય છે ત્યારે ત્યાંના રહેવાસી અને વાહન ચાલકોએ આ રોડ ઉપરના ખાડા તાત્કાલિક પૂરવામાં આવે અને વ્યવસ્થિત કામગીરી કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે જી કાકા આ કયો વિસ્તાર છે અને શું ઘટના બની છે આ માધલપુર વિસ્તાર છે માધલપુર થી મેઈન રોડ સુધીનો વિસ્તાર છે બીજો વિસ્તાર છે પોતા તલાવી વિસ્તાર છે અહીંયા અસંખ્ય ખાડા પડેલા છે તે રિક્ષા ચલાવીને મુશ્કેલ થઈ જાય છે પોતે રિક્ષાવાળો

શું નામ આપનો આ જીત